પાંઠ છ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સૌપ્રથમ વિકલ્પો આપેલા છે સિંધોડો એટલે શું શૌર્ય જગાડનારા કાવ્યોની ચોપડી ઝવેરચંદ મેઘાણીનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો છન્નુંમાં ચોટીલામાં ઝવેરચંદ મેઘાણીના પિતા કઈ નોકરી કરતા હતા પોલીસ જવાદારની ગાય વાછડાને ખેંચે તેમ ગૌમુખી ગંગા કોને પોતાની તરફ ખેંચતી ઝવેરચંદ મેઘાણીને ઝવેરચંદ મેઘાણીનું નામ વિલાપી કેમ પડ્યું તેઓ કલાપીના ગીતો દર્દભરી રીતે ગાતા હતા માટે એનું નામ વિલાપી પડ્યું નીચેનામાંથી કઈ બાબત ઝવેરચંદ મેઘાણીની દેખાવ અંગે સાચી નથી કે નાની સરખી આંખો ઝવેરચંદ મેઘાણીની સૌથી વધુ પ્રસિદ્ધ રચના કઈ છે સૌરાષ્ટ્રની રસધાર ઝવેરચંદ મેઘાણીને કોને કોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા ઢેલી બહેલે ઝવેરચંદ મેઘાણીએ વર્ણવેલા પાત્રોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી આ પાગી ગયા કોણ ઝવેરચંદ મેઘાણીને મિત્ર ભાવે કહેતા કે કયામતને દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોક સાહિત્યવાળો એમ પડશે ઉમાશંકર જોશી ચાલો એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે સિંધુડો પુસ્તકોના કાવ્યો લોકોમાં અહિંસક યુદ્ધ કરવાનો ભાવ જગાડનારા હતા ઝવેરચંદ મેઘાણી મોટા થઈને પહાડનું બાળક તરીકે ઓળખાયા ઝવેરચંદ મેઘાણીનો અંગ્રેજી બીજા ધોરણ સુધીનો અભ્યાસ વટવાણ કેમ્પમાં થયો અને અમરેલી બગસરાથી ત્રેવીસ કિમી દૂર આવેલું છે ઝવેરચંદ મેઘાણીએ મેટ્રિક પાસ કરીને ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો સ્ત્રીઓના કંઠમાં પરમપાત્ર નામની ચૌદ વર્ષની ચાળક કન્યાને પોતાની વાંચડી મારના વિકાળ સિંહને લાકડી વગેરે હાકી મૂટ્યો ચાલો પાછી એના પછી સાચા ખોટા આપેલા છે પેલું સિંધુડોના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હો સાચું ઝવેરચંદ શર્માળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા સાચું ઝવેરચંદ પહાડ ઝરણા વનરાજી વચ્ચે મોટા થયા સાચું પોતાની વાંચને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ ગણી આ ગીત રચ્યું સાચું ઝવેરચંદે બધી જ વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે સાચું મેઘાણીએ બાળકો કિશોરો અને મોટેરા એમ બધા માટે ગીતો વાર્તાઓ લખ્યા છે ખોટું હીરબાઈ આલેખ કરપડો જોગીદાસ કુમાર દાના ભગત સંત દેવીદાસ વગેરે જીતા જાગતા માણસો હતા સાચું ઝવેરચંદ મેઘાણી લોક કથાકાર તરીકે પ્રખ્યાત હતા ખોટું ચાલો એના પછી ઘટનાક્રમ આપેલો છે સૌથી પહેલું બન્યું તેમાં પહેલું બીજું ત્રીજું ચોથું પાંચમું છઠ્ઠું અને સાતમું ક્રમ જવાનું છે સૌથી પહેલું વાક્ય પહેલું જ આવશે સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરે પછી એ વ્યક્તિએ ખાસ કામ કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે પછી ત્રીજું જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે પછી ચોથું લોકો વાત કરે તે નોંધી લે પાંચમું ઘરે પહોંચીને લખાણ સરખું કરે લોકોને ગમે તે રીતે સુધારા કરે પછી છઠ્ઠું મળેલી વાત પરથી વાર્તા બનાવે અને છેલ્લું વાક્ય છેલ્લું જ આવશે આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે એની ચોપડી છપાવે પછી જોડકા આપેલા છે સત્યાગ્રહ આંદોલન ક્યારે થયું ઓગણીસો ત્રીસ મેઘાણીનો જન્મ અઢારસો છન્નું ભાવનગરમાં કોલેજનો પ્રવેશ ઓગણીસો તેર મેઘાણી બીએ થયા ઓગણીસો સોળ ચારણ કણીયા કાવ્ય સર્જન ઓગણીસો ને સુડતાલીસ ચાલો અહીંયા પછી પ્રશ્નોના જવાબ મારે ઘેર આવજે મેઘાણી પાઠમાં કઈ વાત વાયુ વેગે પ્રસરી ગઈ મારે ઘેર આવજે મેઘાણી પાઠમાં એ સિંધોળો જપ્ત થયો એ વાત વાયુ વેગે પ્રસરી ગઈ લોકોમાં દેશભક્તિનો પાનો કોને ચડાવેલો અને ક્યારે ઈસવીસન સન ઓગણીસો ત્રીસના સત્યાગ્રહના આંદોલનમાં સિંધુડોએ લોકોના દેશભક્તિમાં પાનો ચડાવ્યો સિંધુડો પરદેશી સરકારે જપ્ત શા માટે કર્યો સિંધુળુએ લોકોમાં દેશભક્તિનો પાનો ચડાવેલો તેથી પરદેશી સરકારે જપ્ત કર્યો છેલ્લી પ્રાર્થના કવિતાના રચયત કોણ છે છેલ્લી કવિતા પ્રાર્થના કવિતાના રચયતા ઝવેરચંદ મેઘાણી છે છેલ્લી પ્રાર્થનામાં કવિ કોની વેદનાએને ગૂંથે છે તો કે છેલ્લી પ્રાર્થનામાં કવિએ પોતાના નિવેદન અને સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તફલીકોની ગૂંથી છે આ કાવ્યની પંક્તિઓએ ન્યાયાધીશની આંખો આંસુથી છલકાવી દીધી ઝવેરચંદ મેઘાણીની છેલ્લા પ્રાર્થના કાવ્યની પંક્તિઓએ ન્યાયાધીશની આંખો આંસુથી છલકાવી દીધી ઝવેરચંદ મેઘાણીના માતા પિતાના નામ શા હતા ઝવેરચંદ મેઘાણીના માતાનું નામ ધોળીબાઈ અને પિતાનું નામ કાળીદાસ હતું ઝવેરચંદ મેઘાણીના બાળપણમાં સંગી કોણ હતા ઝવેરચંદ મેઘાણીના બાળપણના સંગી લાખા પાદરના પહાડ ભેદતી નદીઓના ઊંડા ચમકદાર અને ત્યાંના ડુંગરની બખોલો હતી બગસરામાં હતા ત્યારે મેઘાણીની પ્રકૃતિ કેવી હતી બગસરામાં હતા ત્યારે મેઘાણી શરમાળ અને ઓછા બોલા હતા મેઘાણીની પહેલી પદ્ય રચના કોના વિશેની હતી મેઘાણીની પહેલી પદ્ય રચના નૈત વંશના વાલોજીના પુત્ર ચિમનાજી વિશેની હતી મેઘાણીએ ગ્રેજ્યુએશન કયા વિષયો સાથે પાસ કર્યું અને ક્યારે મેઘાણીએ ઓગણીસો ને સોળમાં અંગ્રેજી અને સંસ્કૃત વિષયો સાથે ગ્રેજ્યુએશન પાસ કર્યું મેઘાણીએ પોતાનું જીવન કાર્ય શામાં દેખાયું દરબારે સોરઠી બહાર વટ્યા અને સંતોની વાતો કહી એમાં મેઘાણીએ પોતાનું જીવન કાર્ય દેખાયું મેઘાણીએ કોને કોને મળીને લોકગીતો ભેગા કર્યા મેઘાણીએ ચારણો બારોટો પરવાડો ભજનીકો કાઠીઓ રાવણ હથા ભરથડીઓ ગરઢી દાદીમાઓ તેમજ ગૃહિણીઓને મળીને લોકગીતો ભેગા કર્યા એ દુલાભાયા કાક સાથે મેખાણી ક્યાં ગયા હતા કવિશ્રી દુલાભાયા કાક સાથે મેખાણી ગીરમાં તુલસી શામની નજીક ચારણોમાં એક નેસમાં ગયા હતા મેઘાણીને ક્યાં ક્યાં ઉપનામ મળ્યા હતા મેઘાણીને પહાડનું બાળક વિલાપી જાણકાર તેમજ રાષ્ટ્રીય શાર ઉપમા મળ્યા હતા ચાલો બે ત્રણ વાક્યોમાં જવાબ ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉછર્યા જમાદાર પિતાની બદલીઓ ડુંગરાળ પ્રદેશોમાં થતી એટલે એમને ખેતર પાદર નદી પર્વત સાથે દોષી થઈ હતી પહાડ પેટી નદીઓ એના ઊંડા ધરા ને ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા તેથી ઝવેરચંદ પોતાને પહાડનો બાળક માનતા હતા ઝવેરચંદ વેકેશનમાં લાખા પાદર શા માટે પહોંચી જતા જેમ ગાય વાછરોને ખેંચે લાખા પાદર ખાણો એની ઊંચી ભેખોડો વસમો વાંકળો ઘૂંટો તાણીને વહેતી ગોમુખી ગંગા ડુંગરની બખોલો ને પહાડ ભેટી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ નાકાપાદર પહોંચી જતા બગસરામાં મેઘાણીને શાના પાઠ શીખવવા મળ્યા બગસરાની મિડલ સ્કૂલમાં મેઘાણી પ્રથમ નંબરે રહેતા પ્રાર્થના પોતે જ ગવડાવતા જૈનોની પાઠશાળામાં ધર્મગુરુ કે દાતા આવે તો મેઘાણી જ કવિતા અને સ્તવનો ગાતા આ સમયમાં જ મેઘાણીની રચેલી પદ્ય રચના વિદ્યાર્થી સંગીત સમૂહમાં ગાઈ હતી આમ બગસરામાં મેઘાણીને કાવ્ય જ્ઞાન અને કાવ્યરચના પાઠ મળ્યા સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીએ કઈ કઈ તકલીફો પડી હતી સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને આ પ્રમાણે તકલીફો પડી હતી એ વખતે વાહન વ્યવહારમાં પૂરતી અગવડ હતી એટલે કે સગવડ નહોતી ગામડે ગામડે ઘોડા કે ઊંટ ઉપર બેસીને ફરીને કથાઓ ગીતો એકઠા કરવાનું કામ મુશ્કેલ હતું ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી આ રેકોર્ડિંગની સગવડ નહોતી લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પડતો પછી કારણ કારણ આપો સિંધુડોના સર્જકને બે વર્ષની સજા કે રાજ અંગ્રેજોનું હતું એમની સામેના સત્યાગ્રહ આંદોલનના ભાગરૂપે સિંધુડોના શૌર્ય જગાડનારા કાવ્યોને અને એના સર્જકે લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી એ વધુ ને ફેલાય એ માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુળોને ફટકારવામાં આવી ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો કારણ કે ઝવેરચંદને ગાવા ગવડાવવાનો શોખ હતો બગસરાની મિડલ સ્કૂલમાં એ પ્રાર્થના ગવડાવીને જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાય જૈન ધર્મગુરુ પાસે એક શેઠ આવેલા મેઘાણીએ એક પદ્યરચના કરીને વિદ્યાર્થી સંકેતે ગાય બસ ત્યાંથી ઝવેરચંદનો રચનાનો શોખ વધતો ગયો ઝવેરચંદના મિત્રોને તેમણે વિલાપી નામ આપ્યું કારણ કે ઝવેરચંદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એણે કલાપીના કાવ્યો ઝવેરચંદે એટલે દર્દભરી રીતે ગાતા કે મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું તેમણે પણ વિલાપી ઉપનામ સ્વીકારી લીધો કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું કારણ કે કોલેજમાં બેઠી દડીનું શરીર ભીનો વાન અને ભિન્ન પોશાક ટચાટ જેટલી મોટી ઊંડી નિહાળતી હોય એવી ગંભીર વિચાર કરતી આંખો ગુછળિયાના વાળ અને મરદાની ભરી ચાલથી જવરતન તરફ સૌનું ધ્યાન ખેંચાતું હતું મેઘાણી બારોટ ચારણ ગૃહિણીઓ પાસે લોક સાહિત્ય માટે જતા હતા કારણ કે કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબારે સોરથી બહારવટિયા અને સંતોની વાતો કહી આથી લોકસાહિત્યને એકઠું કરવામાં મેઘાણીને જીવન કાર્ય દેખાયું ચાલો એના પછી છે એ નીચેના પ્રશ્નોનો ઉત્તર તમારે તમારી નોંધપોથીમાં લખવાના છે પહેલો બીજો અને ત્રીજો પ્રશ્ન છે તમારા શિક્ષક કહે તેમ તમારે રફ બુકમાં અથવા પાકી બુકમાં લખવાના રહેશે ચલો વાક્ય વાંચો અને આપેલ શબ્દનો સાચા અર્થ અમે ખોટાની નિશાની કરો એટલે કે પ્રોત્સાહન આપવું પ્રોત્સાહન આપવામાં તમારે ખોટું કરવાનું સાચવામાં ખોટા નિશાની કરવાનું જપ્ત કરવું એટલે બળજબરી લેવું પછી ખજાનો ખોલવો એટલે મોટો પટારો ખોલવો તેના પછી પાણી આવી ગયું એટલે કે આંસુ નીકળી આવવા ચાલો એના પછી બુલંદ એટલે મોટા આવા છે વિકરાળ એટલે ભયાનક ખમીર વંતો એટલે જોશીલો આકાંક્ષા એટલે તીવ્ર ઈચ્છા અને હાકોટા એટલે બૂમો ચાલો એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે ગદ્યખંડની અમે બધા મિત્ર નેસમાં બેઠા હતા સૂર્ય હજી હમણાં જ આથમેલો રોડકોળ વેળા હોવાથી હજી અંધારું ઉતર્યું નહોતું તેવામાં હોકારો સંભળાયા અમે બધા લાકડું લઈને અવાજની દિશામાં ઘસી ગયા પહોંચતા જોયું કે સિંહે ગાયની વોડકીનો શિકાર કરેલો અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે ઊભેલી ચાલો પછી કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો એ ડુંગરની બખોલો તેમના નાનપણના સંગી હતા જેનોની પાઠશાળામાં તમારું ગાવાની મેઘાણીને રઠ બારેક વર્ષના કિશોર મેઘાણીની એ પ્રથમ પદ્ય રચના ભાવનગર કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ અંક ચાલો એના પછી તમારે યોગ્ય વિરામ ચિહ્નો છે એ મૂકવાના છે પૂર્ણ વિરામ અલ્પવિરામ પ્રશ્નચિહ્નો અવતરણ ચિહ્નો વગેરેનો ઉપયોગ કરીને તમારે છે એ ગદ્યખંડ ફરીવાર લખવાનો છે જોડણી સુધારીને લખો યુથ ઓગસ્ટ ધર્મગુરુ ઉપનામ કુટુંબિક પછી નિવેદન પછી પ્રાથમિક વિદ્યાર્થી જુનાગઢ અને રવિન્દ્રનાથ સામાનાર્થી શબ્દ મહેર તો કૃપા દયા સાટુ તો માટે વાસ્તે વાટ તો રાહ રસ્તો રીડ તો ગુમ પોકાર વેળા તો સમય કાળ પાદર તો ગોદરું ભાગોળ મોટું ટુ એટલે મોં અને ચહેરો હેઠ એટલે નીચે અને ભોય ચલ વિરુદ્ધાર્થી શબ્દ હિંસક તો અહિંસક ગુલામી તો આઝાદી છેલ્લી તો પહેલી જૂની તો નવી પછી ઊંડા તો છિછરા નજીક તો દૂર વ્યવસ્થા તો અવ્યવસ્થા ભીનો તો સૂકો ઉત્તમ તો કનિષ્ઠ સગવડ તો અગવડ હતાશા તો આશાન આવકારો તો જાકાર પછી ઈશ્વર આગળનો ન્યાયનો દિવસ કયા હોત અભાવ કે તિરસ્કાર બતાવવા મો વાકુ કરવું મચકોડવું જીવતાનો ઘાત કરીને મેળવવામાં ન આવ્યું હોય તેવું અહિંસક પાણી સુકાઈ ગયું હોય તેવું મોટો વેહળો વોકળો નદી તળાવ વગેરેનો ઊંડો ખાડો ધરો ભરથર વગેરે લોકગીતો ગાનારાઓનો બે તારનું નાનું વાદ્ય રાવણ હતો લોક પરંપરાથી ઉતરી આવેલું કોઈ અજાણ્યા ગીતકારે રચેલી લોકોમાં વહેલ મૂકું જ્ઞાન લોકગીત ભેંસોનું ધણ ખાંડુ અને હજી નવિયાણી હોય તેવી નાની ગાય કે ભેંસ વોડકી હો એવો સ્વીકારનો ઉદ્ગાર હોકારો ઘણે દૂર સુધી સંભળાઈ શકે તેવું બુલંદ બે અથવા વધારે માણસો એકઠા થઈ એકબીજાના મત મેળવવા તે મસલત ચાલો રૂઢિ પ્રયોગ અને વાક્ય પ્રયોગ કાનમાં ગુંજવું મનમાં સંભળાવું બધાની વચ્ચે કહેલા તુંકારામાં શબ્દો માણેક ચંદના કાનમાં ગુંજતા રહ્યા મો મચકોડવું એટલે અભાવે કે તિરસ્કાર બતાવો સાસુએ ભવને બે વાર બોલાવે પણ ના આવી ને ના આવે ત્યારે મો મચકોડે ચાલી ગઈ ભભૂકી ઉઠવું એટલે સળગી ઉઠવું ત્યાં તો બે કુટુંબ વચ્ચેની કટુતા આગની જેમ ભૂભૂકી ઉઠી ચાલો પ્રવૃત્તિઓ છે પ્રવૃત્તિઓ આપેલી છે પ્રવૃત્તિમાં છે એ સરસ મજાનું એક ચિત્ર હિરબાઈનું આપેલું છે અને ત્યારબાદ નીચે રીડ તો ચીસ હાવજ તો સિંહ સોટો તો લાકડી અને લાલ ધ્રમેલ એટલે રાતી ચોળ અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ